કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યશ્રીઓ મેઘજીભાઈ ચાવડા અને શ્રી હેમંતભાઈ ખવા દ્વારા રજૂ કરાયેલા લોક પ્રશ્નો અને રજૂઆતોને ધ્યાને લઈ કલેક્ટરશ્રીએ લગત વિભાગના અધિકારીઓને આયોજનબદ્ધ તથા સમયમર્યાદામાં કામો પૂર્ણ કરવા સૂચના આપી હતી. બેઠકમાં અગાઉના પડતર પ્રશ્નો ઉપરાંત વિવિધ વિભાગોને લગતા નવા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ગામતળ બહારના વિસ્તારોમાં વીજ કનેક્શન આપવા બાબતે, કોઝવેના વેરિંગ કોટ અને રિપેરિંગ અંગે, National Mission on Edible Oil અંતર્ગત ઓઇલ સીડ યોજના વેલ્યુ ચેઇન અંગે ખેતીવાડી વિભાગને લગત પ્રશ્ન, બેંક એકાઉન્ટ ખોલવા બાબતે, માધ્યમિક શાળા માટે જમીન ફાળવણી અંગે, જમીન ભાડા પેટે મેળવવા અંગે, સતાપર ગામે વન વિભાગ દ્વારા રસ્તાની જમીન ફાળવવા બાબત, પવનચક્કી અંગે, ગ્રામ પંચાયતોના નિરાકરણ બાબતના પ્રશ્નો તેમજ જિલ્લા આયોજન કચેરી, જિલ્લા પંચાયત, શિક્ષણ વિભાગ, રેલવે વિભાગ, સિંચાઈ વિભાગ, વન વિભાગ, પ્રાંત અધિકારીની કચેરીને લગતા પ્રશ્નો, માર્ગ અને મકાન વિભાગ પંચાયત, માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ખાણ અને ખનીજ વિભાગ, સહકારી મંડળીઓને લગત પ્રશ્નો અને તેના નિરાકરણ અંગે જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે સંકલન સમિતિના સભ્યોને સૂચના આપતા જણાવ્યું કે જનપ્રતિનિધિઓ મારફતે લોકો દ્વારા આવેલી રજૂઆતોને અગ્રતા આપીને તેનો સકારાત્મક દિશામાં અને સમય મર્યાદામાં ઉકેલ લાવવામાં આવે તેમજ પડતર કામોનો ઝડપથી નિકાલ કરવામાં આવે તેના પર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, નિવાસી અધિક કલેક્ટર BN ખેર સહિત સંકલન સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.